મુરખાઓની પાઠશાળામાં તમારું સ્વાગત છે. હવે આવી રહ્યા છે પટ્ટાવાળા ભાઈ.
ઓહો, તો બહુ પબ્લિક લાગે છે. मैं निकला ओ गली में रस्ते पर कचरा आया, मैं निकाल कर चला आया. હાશ, થાકી ગયો, બેલ માર દો.
મૂર્ખાઓની પાઠશાળાના વિદ્યાર્થીઓ આવી ગયા છે. કીર્તિદાન, પુષ્પા, સોનુ, કમલેશ, ભૂરો અને હીરો. હવે આવી રહ્યા છે શિક્ષક શ્રી અમથાલા.
રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાઉં ગમતું નથી. Good night, sir.
ચૂપ ચૂપ, આ શીખવાડશે તમને. સવારમાં ગુડ મોર્નિંગ કહેવાનું. શું કહેવાનું?
Good morning, sir.
શું કહેવાનું?
Good morning, sir.
સરસ, બેસી જાઓ. અને આ અવાજ શેનો આવતો હતો? કમો કેમ નાચતો હતો?
સાહેબ, હું ગીત ગાતો હતો.
તું ગીત ગાવાનો તો કમો નાચવાનો જ ને. બે હેઠો. હાલો, હવે આપણે પ્રાર્થના શરૂ કરીએ. પ્રાર્થના ગાવા કોણ આવશે?
સાહેબ, હું.
હાલ કમા.
અરે માતા દેવી શ્રી દેવી, દેવી શ્રી દેવી, વંદે છે તારા ચાહકો. અરે માતા ખાડાની માળા, ખાડાની માળા, પહેરાવે તારા ચાહકો.
હવે હેઠો બે જાને ખાડાની માળા વાળો. હાલો, આજની પ્રાર્થના ગાવા કોણ આવશે? હાલ કીર્તિદાન.
હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો.
સરસ, બેસી જા. આ અત્યારની પ્રાર્થના આવી ગયા ખાડાની માળા શ્રીદેવી વાળા. હાલો, હવે ધૂન ગાવા કોણ આવશે? હાલ પુષ્પા.
ઈશ્વર ભજીયા કરે જાદો છે તારો લો.
બે જાને હેઠો. હાલો, આથી ધૂન ગાવા કોણ આવશે? હાલ સોનુ.
હે ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ.
સરસ, બેસી જા. આ ત્યાં સીધું અહીંયા ઈશ્વર કઈ ભજીયા તળવા આવે છે? હાલો, પ્રશ્નોત્તરીમાં કોણ આવશે? હાલ હીરો.
કયું પક્ષી ઉડી શકતું નથી?
બોલ સોનું. હાલ કીર્તિદાન.
હે, મરેલું પક્ષી નથી ઉડી શકતું.
હવે મરેલા વાળી બેસી જાને.
કયું પક્ષી ઉડી શકતું નથી?
બોલ સોનું.
સર, પાંજરામાં પૂરેલું પક્ષી ઉડી નથી શકતું.
બેસી જાને હેઠો પાંજરામાં પૂરેલા વાળી હવે.
ચંદ્ર ઉપર પહેલો પગ કોણે મૂક્યો?
બોલ કીર્તિદાન.
મિલન રોયે.
સરસ, બેસી જા.
ચંદ્ર ઉપર બીજો પગ કોણે મૂક્યો?
બોલ કીર્તિદાન.
હે, મિલન રોયે મૂક્યો હતો ને, ઈ થોડો કઈ લંગડી રમાઈ ગયો હતો.
એ લંગડી વાળી બેસી જાને હવે. હાલો, હવે એબીસીડી બોલવા કોણ આવશે? હાલ ભૂરા.
ABCD માં અક્ષર ઝાઝા રે, મને ગમે કયું.
હવે આ કઈ ગુજરાતી ગીત ગાવા છો? બે જાને હેઠો. હાલો, આજે એબીસીડી બોલવા કોણ આવશે? હાલ કમા.
A for હેઠો.
A for hetu.
B for બગડેલો.
B for બગડેલો.
C for સડેલો.
C for સડેલો.
D for ડોબો.
D for ડોબો.
તું સો મોટો ડોબો, બે જાને હેઠો, બધા હરખા ભેગા થયા. હાલો, હવે હાજરીમાં દાન. કીર્તિદાન.
ફૂલા ગાજર રે મારો વીર ગજરો.
એ આ કઈ ગુજરાતી ગીત ગાવા છો? બે જાને હેઠો. પુષ્પા.
પુષ્પરાજ કેગાલી સાલા.
હવે માર પડે છે તો ઓના ઝૂકી જાય છે, બે જા હેઠો. સોનુ.
સોનુ, તને મારા પર ભરોસો
નહીં કે? આ ડાયલોગ બોલો છો ફિલ્મી, બે જા હેઠો. જય હિન્દ બોલવાનું. હીરો.
હીરો સબસે બડા ઝીરો.
તું જીરો જય, બે જાને હવે જય હિન્દ બોલવાનું. તો કનુડો.
નથી આવ્યો.
પૂરો.
છોટા પેકેટ બડા ધમાકા.
હવે પરીક્ષામાં તો શું શું થાય છે ને, છોટા પેકેટ બડા ધમાકા વાળી, જય હિન્દ બોલવાનું. કમો.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
એ ઊભો થા, ઊભો થા, મોડા આવો ને મોટા તો હીના વેજા વાહી રામ. અને આમ બતાવ્યું છે?
સર, લોટો.
શું છે લોટામાં?
ખીર.
કોના માટે લાવ્યો?
તમારા માટે.
લાવ લાવ, કનુડો તો બહુ ડાયો. આપણે તો આંગણામાં જ બેસવાનું. ઉયાવ ઉયાવ. કેમ ખીર બનાવી?
સર, અમારા ઘરે મહેમાન આવ્યા હતા ને મારી મમ્મીએ બનાવી છે. મારી મમ્મી બહાર ગઈ, કૂતરો બોટી ગયો સાહેબ, નાખી તો ના દેવાય.
હા, તારી વાત સાચી હો.
સર, એટલે તમારા માટે લાવી.
શું? હવે રડે છે શું કામ?
સાહેબ, તમારો લોટો નાખી દીધો.
હવે તારે લોટાને શું કરવો તો?
સર, ઈ મારા દાદાને સંડાસ જવાનો લોટો હતો.
દાદા લોટા મારા માટે ખીર લાવ્યો. હવે પાછળ વયો જાને હવે. હવે તારે પાછળ જ બેસવાનું. ચાલો, હવે આપણે ભણવાનું શરૂ કરીએ. આજે આપણે શું ભણવાનું છે? સામાજિક. ચાલો, ખોલો બધા. હાલ કનુડા, ઊભો થા. અને હું જે પ્રશ્ન પૂછે એનો જવાબ તારે ફટાફટ આપવાનો છે.
હા સર.
ભારતની રાજધાની કઈ છે?
ફટાફટ.
એ ફટાફટ વાળી, બેહી જાને હવે.
સર, તમે તો કીધું પ્રશ્નનો જવાબ ફટાફટ આપવાના.
હવે લાભ કર ને ખોટી. હાલ કમા, ઊભો થા. ભારતની રાજધાની કઈ છે?
દિલ્હી.
સરસ, બેસી જા. હાલ હીરો, ઊભો થા. અને ધરતી આપણી શું છે?
સર, મને નથી ખબર.
નથી ખબર? ધરતી આપણી શાન, જાન અને માં છે. શું છે?
સર, મારી માં.
એ માં વાળી બેસી જાને. હાલ કીર્તિદાન, ઊભો થા. ધરતી આપણી શું છે?
સાહેબ, હીરોની માં અને મારી માસી.
એ માસી વાળી, બેસી જાને હવે. હાલ ભૂરા, ઊભો થા. ધરતી આપણી શું છે?
ધરતી મારી જાન છે.
એ જાન વાળી, બેસી જાને હવે. હાલ હીરો, ઊભો થા. સૂર્ય ક્યાંથી ઉગે છે ને ક્યાં આથમી જાય છે?
સર, કનુડાની વાડીમાં થઈને મારા ધાબા ઉપરથી થઈને તમારા ઘરે આવે ને તો તમારી બેન હંતાઈ જાય.
એ બેહી જાને હવે, એટલી નથી ખબર. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે ને પશ્ચિમ દિશામાં આથમી જાય. બે જાય છો. હાલ સોનું, ઊભો થા. વધારે બટેટા ક્યાં જોવા મળે છે?
સર, વધારે બટેકા સમોસામાં જોવા મળે છે.
તારી ઘરે સમાચાર બનતા લાગે છે. વધારે બટેટા બનાસકાંઠામાં જોવા મળે છે. બે જાય છો. હાલ કનુડા, ઊભો થા. એવું કયું ક્ષેત્ર છે જેમાં સ્ત્રીઓ કામ નથી કરી શકતી?
Fire brigade.
કેમ ફાયર બ્રિગેડ?
સર,
નહીં લગાવવાની એમ બોલ.
સર, સ્ત્રીઓનું કામ આગ બુઝાવવાનું નહીં, લગાડવાનું હોય.
હવે બેહી જાને હેઠો.
હાલ કમા, ઊભો થા. આ કેટલા છે?
સાહેબ, તમને નહીં ખબર તો મને પૂછતા હો.
હા, જાઓ જાઓ, તને છેલ્લો પ્રશ્ન પૂછ. તું કયા વારે જન્મો હતો?
રવિવારે.
બે જાય છો. હાલ હીરો, ઊભો થા તો. તારા દાંત દેખાડ તો.
ઈ હવે મોડું ઉઠાણું ને તમારી બીકમાં ને બીકમાં મીઠું ખાવાને બદલે હળદર ખાઈ નાખી.
આ શું છે? આવા નાવા છે બધા. બે જાય છો. હાલ હાલ હીરો, ઊભો થા. નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
સર, તમારા નાકમાંથી.
ચૂપ ચૂપ, બે જાય છો. નર્મદા નદી પર્વતોમાંથી નીકળે છે.
સાહેબ, હું તમને બે પ્રશ્ન પૂછું, જો તમે ખોટા પ્રશ્નના જવાબ આપ્યા તમારે અમને વેલા છોડી દેવાના.
હા, ચાલ પૂછ.
સાહેબ, સૌથી મોટો વાર કયો છે?
રવિવાર.
સાહેબ, એટલી ખબર નથી, જમણવાર આવે.
ચાલ બીજો પૂછ.
સૌથી મોટો ડાન્સ કયો છે?
ડાન્સ મોટો આવે કમા?
હા.
મને નથી ખબર હો.
સંડાસ. હાલો હાલો હાલો. યે.
કેટલી વાર લાગે.